નમસ્કાર મિત્રો, જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે કરણજી ઠાકોરનું કેદારનાથ જતા કાર અકસ્માતમાં મૃત્યુ થયું છે. સૌથી પહેલા કોમેન્ટમાં ઓમ શાંતિ લખી દેજો. ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે. કરણજી ઠાકોરની અંતિમ યાત્રામાં લાખો લોકોની ભીડ જોવા મળી રહી છે ને સાથે મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા. કરણજી ઠાકોરના પરિવાર ઉપર આબ તૂટી પડ્યું છે ને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન આપે.
માયાળુ માણસોને માયા મેલાતી નથી, માયાળુ માણસોને માયા મેલાતી નથી, વીતેલી વેદના કહેવાતી નથી. ઓ.